ગુજરાતની પાવન ધરામાં બનાસકાંઠા પંથકમાં ઢીમા ગામે બિરાજતા ભગવાન ધરણીધરનું મંદિર આસ્થા અને ભક્તિનું પવિત્ર તીર્થ સ્થળ છે, જેને ભાવિક ભક્તો મીની દ્વારકા પણ કહે છે. એક પૌરાણિક કથા અને લોકવાયકા મુજબ 12મી સદીમાં અહીં વરાહ ભગવાનનું મંદિર હતું કે જ્યાં ભગવાને પોતે લીલા દ્વારા ભક્તોની રક્ષા કરી હતી. લોકવાયકા મુજબ 600-700 વર્ષ પહેલા ભગવાન વિષ્ણુ પોતે અહીં પ્રગટ થયા હતા. ઢીમા તીર્થધામમાં આવેલું આ મંદિર આશરે 600-700 વર્ષ પૌરાણિક છે. આ પવિત્ર તીર્થસ્થાન પર ભગવાન મૂછાળા મૂર્તિમાં પ્રગટ થયા છે. એક લોકકથા મુજબ પ્રાચીન સમયમાં અહીં વરાહ ભગવાનનું ભવ્ય મંદિર હતું, પરંતુ ઈસવીસન 1353ની આસપાસ મુસ્લિમ શાસક અલાઉદ્દીન ખિલજીએ આ મંદિરમાં બિરાજતા વરાહ ભગવાનની મૂર્તિ ખંડિત કરી. ત્યાં એ ખંડિત મૂર્તિમાંથી શિવલિંગ પ્રગટ થયું, જે આજે પણ મંદિર પરિસરમાં વિદ્યમાન છે. વરાહ ભગવાનની મૂર્તિ ખંડિત કર્યા પછી બાદશાહ ઢીમણ નાગદાદાની મૂર્તિ ખંડિત કરવા આગળ વધ્યો. ત્યાં ઢીમણ નાગદાદાએ ચમત્કાર કરી પરચો આપ્યો. અચાનક મંદિરના ગભારામાંથી ભમરા વછૂટ્યા અને સૌ સૈનિકો અને બાદશાહ ઉપર તે તૂટી પડ્યા. આ ચમત્કાર જોઈ બાદશાહની સેના અને બાદશાહ ડરી ગયા અને ગભરાઈને ત્યાંથી નાસી છૂટ્યા. ઢીમા ઢીમણ નાગ ધગધૂણી ઢલો કર્યો, ઉપર આવ્યો અસુર હારીને પાછો ફર્યો. ત્યારબાદ એમ કહેવાય છે કે વરાહ ભગવાનના એ ખાલી સિંહાસનની 125 વર્ષ સુધી પૂજા કરવામાં આવી હતી. ઢીમા ગામમાં અઢારેય વરણ સુખ શાંતિથી રહેતા હતા. ગામમાં એક ભગવાનના પરમ ભક્ત રૂડાભાઈ પટેલ પણ રહેતા હતા. એક દિવસ ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા ભક્ત રૂડા પટેલ રાત્રે ગાઢ નિંદ્રામાં સૂતા હતા. એવામાં ભગવાન ધરણીધરે તેમને સ્વપ્નમાં આવીને કહ્યું કે હે રૂડા ભગત, સાંભળ, હું શામળો બોલું છું. હું વાસાવાડાના ડુંગરોમાં છું. તું મને ત્યાંથી અહીં લેવા આવ. તારા ઘેર જે ગાય બાંધી છે એ ગાય બે વાછરડાને જન્મ આપશે અને તેમના કપાળ ઉપર ચંદનના તિલક હશે. જો મારી આ નિશાની સાચી પડે તો એ વાછરડા 6 મહિનાના થાય ત્યારે તેમને વેલડામાં જોડી મને લેવા પધારજે. રૂડા ભગતે સૌ ભાવિક ભક્તોને આ સ્વપ્નની વાત જણાવી. થોડા જ સમય બાદ એ ગાયે બે વાછરડાને જન્મ આપ્યો. કપાળે નિશાની પણ તેવી જ હતી. પૂરા 6 મહિના બાદ રૂડા ભગત અને તેમના ભેરુબંધ ગદાધર સાથે વેલડા લઈ હરખાતા હરખાતા ભગવાનને લેવા વાસાવાડાના ડુંગરોમાં પહોંચ્યા. બંને ભેરુબંધોએ સાથે મળી વાસાવાડાના બધા જ ડુંગરા ખૂંદી વળ્યા, પણ ક્યાંય ભગવાન મળ્યા નહીં. આમ ને આમ દિવસ આથમી ગયો. બંને ભાઈબંધો થાકીને જંગલમાં એક સુરક્ષિત જગ્યાએ રાતવાસો કર્યો. બંને ભક્તોને રાત્રે ફરી સ્વપ્નમાં સંકેત મળ્યો કે તમે બંને જણા જે જગ્યાએ સૂતા છો તેની ઉગમણી દિશામાં 125 ડગલા ચાલો, તે જમીન પર પડેલા વેલા અને પાંદડા દૂર કરો અને એક શિલા ખસેડો, એ શિલાની નીચે હું છું. બંને ભેરુબંધ સવાર થતા જ હરખભેર સ્વપ્નમાં કહે જગ્યા પર ગયા. તેઓને શ્યામળા ભગવાનના દર્શન થયા. ભગવાનની મૂર્તિ ખૂબ જ મોટી હતી, પણ ભક્તોની પ્રાર્થનાથી ભગવાન ફૂલ જેવા હળવા બની ગયા. ભગવાનને વેલડામાં પધરાવી ઢીમા ગામ તરફ પ્રયાણ કર્યું. ચાલતા ચાલતા રસ્તામાં શિહોરી ગામ આવ્યું, જ્યાં રાજાએ મૂર્તિ લઈ જવાની ના પાડી અને મૂર્તિ જેટલા વજનનું સોનું દેવાનું કહ્યું. આ સાંભળી રૂડા ભગત મનમાં મૂંઝાવા લાગ્યા કે મૂર્તિના વજન જેટલું સોનું ક્યાંથી લાવવું? હે મારા નાથ! ત્યારે ભગવાને રૂડા ભગતને સંકેત આપ્યો કે રૂડા ભગત, તારા કાનમાં પહેરેલો ઠાંસિયો ત્રાજવામાં મૂકી દેજે. સવારે રાજ દરબારમાં ત્રાજવા કાંટા ગોઠવવામાં આવ્યા. એક ત્રાજવામાં ભગવાનની મૂર્તિ મૂકવામાં આવી અને રાજાએ રૂડા ભગતને મૂર્તિ જેટલું સોનું મૂકવાનું ફરમાન કર્યું. રૂડા ભગતે શાંત ચિત્તે ભગવાનનું સ્મરણ કરતા કરતા ઊભા થઈ પોતાના કાનમાં રહેલો ઠાંસિયો સામા ત્રાજવામાં મૂક્યો અને બધાના આશ્ચર્ય સાથે જ બંને ત્રાજવા સંતુલિત થઈ ગયા. આવો સાક્ષાત ચમત્કાર જોઈ રાજા તથા સમગ્ર નગરજનો મંત્રમુગ્ધ થઈ ગયા. રાજાને સમજાયું કે ભગવાન સ્વયં રૂડા ભગત સાથે જવા ઈચ્છે છે, તેથી પૂરા સન્માન સાથે બંને ભક્તોને સૈનિકોને સાથે મોકલી વાજતે ગાજતે ઢીમા ગામ સુધી સાથે વળાવવા જવા હુકમ કર્યો. આમ એમ કહેવાય છે કે સંવંત 1477ના જેઠ સુદ એકાદશીના પવિત્ર દિવસે ભગવાન ધરણીધરની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આજે પણ ઢીમા ગામના કરડ પટેલો દર વર્ષે રામનવમીના પવિત્ર દિવસે મંદિરે કેસરના છાંટણા પણ નાખે છે અને એ દિવસે પૂજારી પણ પરંપરાગત કરડ પટેલનો વેશ ધારણ કરી ભગવાન ધરણીધરની પૂજા આરતી કરે છે. ભગવાનના પરમ ભક્ત રૂડા ભગતે ભગવાન ધરણીધરની પ્રેમપૂર્વક આજીવન ભક્તિ આરાધના કરી. આજે પણ કરડ પટેલો ધરણીધર ભગવાનને પોતાના આરાધ્ય દેવ રૂપે પૂજે છે. એક લોકવાયકા મુજબ ધરણીધર મંદિરની બાજુમાં એક તળાવ આવેલું છે. પહેલાના સમયમાં અહીં 7 માળની વાવ હતી કે જ્યાં માર્કંડ ઋષિએ તપ કર્યું હતું. એ સ્થળ માર્કંડ ઋષિની તપોભૂમિ તરીકે ઓળખાય છે. એ પવિત્ર તીર્થભૂમિમાં સૌ ભાવિક ભક્તો શાંતિનો અનુભવ કરે છે. એમ કહેવાય છે કે એક વખત મહાદેવ વણજારા નામના એક ભક્ત પોતાના કોઠું સાથે ધરણીધર મંદિરે પધાર્યા હતા. તેમણે ભગવાન પાસે માનતા રાખી કે તેમના ઘેર પુત્ર પ્રાપ્તિ થાય અને તેમના શરીર પરનો કોઢ જો મટી જાય તો ભગવાન માટે એક તળાવ બનાવશે. મહાદેવ વણજારાની અરજ ભગવાને સાંભળી અને તેની મનોકામના ભગવાન ધરણીધરે પૂર્ણ કરી. ત્યારબાદ તેમણે ત્યાં તળાવ બંધાવ્યું અને એ તળાવ આજે માદેળા તળાવ તરીકે ઓળખાય છે. ધરણીધર ભગવાનના મંદિરના પ્રાંગણમાં ભગવાન ભોળાનાથ, માતા લક્ષ્મીજી, ગણપતિ દાદા, હનુમાનજી મહારાજ, રિદ્ધિ સિદ્ધિ, કાર્તિકેય, ભૈરવ દાદા અને વારાહી માતાજીના પણ પવિત્ર તીર્થ સ્થાનક છે. ઋષિ માર્કંડ ભગવાનનું દેવસ્થાન પણ ત્યાં શોભી રહ્યું છે. દર વર્ષે જેઠ સુદ એકાદશીના પવિત્ર દિવસે અહીં ભવ્ય પાટોત્સવ ઉજવાય છે, જેમાં ગુજરાત અને દૂર દેશાવરથી ભાવિક ભક્તો પધારે છે. ભગવાન શ્રીકૃષ્ણના આ અનોખા સ્વરૂપના દર્શનથી ભાવિક ભક્તો ભાવ વિભોર થઈ જાય છે. લોક માન્યતા એવી છે કે ચારેય ધામની યાત્રા કર્યા પછી જો ધરણીધર ભગવાનના દર્શન ના કરે તો યાત્રા અધૂરી રહે છે. મીની દ્વારકા ઢીમા ધામની પવિત્ર ભૂમિ અને મૂછાળા ભગવાન ધરણીધરને આજે આપણે ભાવથી વંદન કરીએ.